દાડમની વાત કરવામાં આવે ને તો મિત્રો, હળવદ છે ને એ સૌરાષ્ટ્રનું હબ છે અને બાગાયત ક્ષેત્રમાં દિન પ્રતિદિન વધી રહ્યું છે. તેમ દાડમના નવા પણ વાવેતર એટલા છે અને છેલ્લા 8-10 વર્ષથી વાવેલા દાડમો પણ અહીંયા મબલક પ્રમાણમાં ઉત્પાદન થાય છે. દાડમની ખેતી એટલા માટે છે કારણ કે દેશ વિદેશના સીમાડાઓમાં આ દાડમ પહોંચે છે. ખેડૂતો દિન પ્રતિદિન બાગાયત ખેતી તરફ વળ્યા છે, ત્યારે ગુજરાતના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેડૂતો બાગાયત તરફ જુદી જુદી ખેતી કરી રહ્યા છે. અને અહીંયા આપણે ઝાલાવાડ વિસ્તારની વાત કરીએ, હળવદ ધાંગધ્રાના વિસ્તારમાં દાડમોનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર છે, મબલક પ્રમાણમાં આવક છે. આવો જાણીએ આપણે ખેડૂત મિત્ર પાસેથી કે કઈ રીતે ખેતી થાય છે અને દાડમનું ઉત્પાદન અને આ દાડમ આજે કયા કયા દેશમાં એક્સપોર્ટ થશે.
મારું નામ મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર, મારું ગામ સુંદરગઢ. મેં 100 વીઘાના ડાયરામ વાયા છે આગળ પાછળ આગળ પાછળ. 2017માં શરૂઆત કરી હતી. અત્યારે મારી આ પાછળ 100 વીઘાના ડાયરામ બાગીચો તૈયાર છે. પહેલાં અમે ચાલુ ખેતી કરતા, મગફળી છે, કપાસ છે, જીરું, વરિયાળી એવી ચાલુ ખેતી કરતા. પછી 2017માં બાગાયતી કરી. પછી બાગાયતી ખેતીમાં અમને સારી સફળતા મળી અને ભાગ્યા ભાગ્યા ઓછા જોઈએ અને મજૂરથી કામ રડે, એટલે અમને આમાં મોટો ફાયદો થાય છે ડાયરમમાં. અત્યારે મેં 130ના કિલો ડાયરમ અત્યારે સોદો કર્યો છે. લગભગ 30 ટન અત્યારે માલ તૈયાર છે. પહેલાં વેચ્યો તો એ 130 કિલો ટન વેચ્યો હતો, એ 84ના ભાવનો વેચ્યો હતો. માવજતમાં આમાં દેશી ખાતર હાથ પહેલાં જ જાણે ભરવાનું હોય, પછી અસલ સેટિંગ થઈ જાય એટલે સ્પેશિયલ ડોઝ આપી. અને ગાય આધારિત ખેતી હું કરું છું. એમાં જીવામૃત છે એ પાવાનું ટાંકો છે મારા કણે, અને એક ઓલી ટ્યુબ છે, એ ટ્યુબથી ડાયરેક્ટ ડ્રીપમાં ચડી જાય, એટલે ગાય આધારિત ખેતી અમે કરી છીએ. બીજા નંબરમાં ગ્રો કવર જે ઢાંકીને એમાં આ શાઇનિંગ સારું આવે, ક્વોલિટી એકદમ સારી બને, એટલે એક્સપોર્ટ વાળો માલ લઈ જાય આપણો માલ. બજાર કરતાં આપણા 5 રૂપિયા ઊંચા હોય આપણા માલના, એટલે એ એક્સપોર્ટ ક્વોલિટી થાય એના હિસાબે ગ્રો કવર હોય ને એ ખાસ જરૂરી છે.
આપણા ડાયરમ છે ને એ અહીંથી બાંગ્લાદેશ જાય, બાંગ્લાદેશમાંથી દુબઈ, બીજી દુબઈથી અંદર બીજે એક્સપોર્ટ થાય. એકો એક કન્ટ્રીમાં અહીંનું ડાયરમ, ગુજરાતનું ડાયરમ જાય. એટલે ડાયરમમાં ગમે એટલું હોય તો ઉપડી જાય. ઉપજમાં હે ને ઓલી ખેતીમાં ડીઝલના ખર્ચો વધી જાય, બીજા વારી ખીલે વાવેતર કરવું પડે, દવા ખાતર એ તો આના જેટલો જ ખર્ચો લાગે, પણ અહીંયા વાયા પછી બીજું કંઈ કરવું ન પડે ખેડ. અને બીજા નંબરમાં ચોથા ભાગે જાય ને એટલો ખર્ચો દવાનો થાય માન, એટલે મોટો બેનિફિટ મળે આપણને બગીચામાં. અને આ છોડો આપણે અંદાજે 20 કિલો નીકળશે એક છોડવે, એટલે એક વીઘામાં 150 છોડવા હોય એટલે એક કિલાના 130 રૂપિયા થયા. એ પ્રમાણે એટલે વીઘે 2-3 લાખનો વીઘો છૂટી જાય આમાં. ખેડૂત મિત્રોને મારી એક સલાહ છે કે ગાય આધારિત ખેતી કરો, એગ્રો ગ્રો કવર માથે ઢાંકો અને એગ્રોનિમસની જે સલાહ મુજબ તમે ખેતી કરશો તો તમે સફળતા થઈ મળશે.
ગાય આધારિત ખેતી છે ને મિત્રો, એને આ રીતે ઉપયોગ થાય. જેમ કે ટેકનોલોજી તો છે જ, સાથે સાથે ગાય આધારિત જે આપણી પારંપરિક ખેતી હતી, ગાયના છાણ, ગાયનું ગૌમૂત્ર અને એમાંથી બનાવેલી ચીજ વસ્તુઓને સાથે જ મિશ્ર કરીને કઈ રીતે અપાય છે બાગાયત.
મારું નામ પ્રવીણભાઈ મગનભાઈ પરમાર, ગામ સૂર્યનગર. દાડમનું પહેલી જ વખત પ્લાન્ટેશન મેં 2016માં કરેલું છે અને એક જ સાથે 100 વીઘાનું વાવેતર કરેલું છે. અને અત્યારે હાલમાં 130 રૂપિયા કેજી મેં વેચેલું છે દાડમ.
કયા કયા દેશોમાં દાડમ જાય છે આપના?
દાડમ બાંગ્લાદેશ, દુબઈ અને સાઉથ. અત્યારે સાઉથ પેકિંગ ચાલુ છે.
यहाँ का माल भर के केरला जा रहा है साउथ में। अभी प्रवीण भाई को 130 रुपये रेट दिया है। टॉप माल है, सीजन का क्वालिटी प्रवीण जैसा भाई की जैसा किधर मिला नहीं है अभी तक।
और इसकी क्वालिटी कैसे चकासी जाती है?
यहाँ से शाइनिंग के ऊपर पता चल जाता है। ऊपर की साइज 150 ग्राम से लेके 350-400 ग्राम तक साइज है।
और कौन कौन से स्टेट में यहाँ से
यहाँ से तमिलनाडु जाता है, केरला जाता है, साउथ जाता है, बाहर बांग्लादेश जाता है, दुबई एक्सपोर्ट होता है।
इस सीजन में एवरेज कितने प्राइस हो रहा है बाजार?
बाजार इस साल तो सेल तो अच्छा है आगे। यहाँ पे मैं मैक्सिमम एवरेज 150 रुपये का आ रहा है।
હું પ્રહલાદ લાલજીભાઈ પરમાર, સૂર્યનગર, અને હું 2016થી દાડમની ખેતી સાથે જોડાયેલો છું. દાડમની ખેતી શરૂઆતના તબક્કામાં એવું હતું કે થોડી અણસમજણના હિસાબે. પણ દાડમની ખેતી અત્યારે ખેડૂતો માટે બહુ ફાયદાકારક છે અને દાડમની ખેતીમાં આવક પણ સારી છે બીજા પાક કરતાં. અને દાડમની ખેતીમાં સરકારી લાભો પણ સરકાર સહાય પણ બહુ કરે છે. માનો કે ડ્રીપમાં પ્લાન્ટેશન વખતે રોપામાં સબસિડી મળે, કે પછી અન્ય કોઈ ટ્રેક્ટરની ખરીદી હોય, સ્પ્રે પંપની ખરીદી હોય, તો બધી ખરીદી ઉપર સરકારની સહાય મળે. આમ તો વૈજ્ઞાનિક પદ્ધતિથી જોઈએ તો દાડમમાં ત્રણ બહાર આવે, અંબે બહાર, મૃગ બહાર અને હસ્ત બહાર. એક તો આપણે જૂન જુલાઈ, સપ્ટેમ્બર ઓક્ટોબર અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ રીતે અલગ અલગ ત્રણેય આપણે કટિંગ કરી અને ઇથરેલ મારી અને પાક લઈ શકતા હોય, અને એ પાક જનરલી 180 દિવસે પાકતો હોય છે. રિસ્ક પીરિયડ જે આવે ઓક્ટોબર મહિનામાં, સપ્ટેમ્બર ઓક્ટોબર વાળો, એ થોડો રિસ્કી રહે, કારણ કે હવામાન વાતાવરણના હિસાબે થોડું અઘરું પડે. એમાં થોડી માવજત વધારે રાખવી પડે ખેડૂતોને, થોડું ધ્યાન વધારે રાખવું પડે.
બજાર ભાવ ક્યારે વધુ હોય?
બજાર ભાવમાં તો કેવું હોય, જનરલી કંઈ ફિક્સ હોય નહીં, અછતના હિસાબે ઉપર જ હાલે.
જ્યાં મિત્રો, તો ગુજરાતમાં જ નહીં પરંતુ હળવદના દાડમ છે વિશ્વના સીમાડે પહોંચે છે. ખાસ કરીને ઝાલાવાડના દાડમની વાત કરવામાં આવે તો મિત્રો બાંગ્લાદેશ છે, દુબઈ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, આવા સારા કન્ટ્રીમાં એક્સપોર્ટ પણ થાય છે. અને આની ક્વોલિટી છે મિત્રો, એ ક્વોલિટી જાળવવાનો જે કિમિયો છે, ક્વોલિટી બનાવવાનો કિમિયો છે, ખેડૂતો પાસેથી જે પારંપરિક ખેતી અને ગાય આધારિત ખેતી અને બંનેનું મિશ્રણ કરી કઈ રીતે જાળવે છે ક્વોલિટી એ તો જોયું જ, પરંતુ મિત્રો આવા નવા અવનવા એપિસોડ જોવા માટે તમે હજુ સુધી જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું, સૌથી પહેલા એ કરો. મને આપશો રજા. નમસ્કાર ખેડૂત મિત્રો.